નમસ્કાર મિત્રો તો આજે આપણે વાત કરવાના છે જેને કહેવાય ની ખેતી અને ખેતીની અંદર જે આપણે ખેડૂત મિત્રો સાથે વાત કરીશું અને પહેલી વાત એટલું કહી દઉં જે પણ લોકોને રીંગણ અંદર વ્હાઈટ ફ્લાય પ્રોબ્લેમ આવે છે મેન વસ્તુ ફ્લાવરિંગ ખરી જાય છે ફૂટ નથી થાતી રીંગની બે મહિના રોપિયા પણ એની હાઈટ નથી વધતી વાયરસ ના પ્રોબ્લેમ આવે છે રામાટ નો પ્રોબ્લેમ આવે છે દુખની એરો નો વધારે પ્રોબ્લેમ આવતો હોય ઝુમરાઈ જતું હોય તો આજે આપણે આવી ગયા છે કાઠિયાવાડની અંદર અને એ પણ આપણે કઈ જગ્યામાં નમસ્કાર ખેડૂત મિત્રો મારું નામ પરેશ હિમતભાઈ સાકળિયા સુખપર તાલુકો બાબરા જિલ્લો અમરેલી બરાબર છે તો આપણે તાલુકો બાબરા લાગે ને જિલ્લો અમરેલી લાગે અને જે આપણા પરેશભાઈ છે પરેશભાઈ જે કહી રહી છે રીંગણી

તમને પ્રોબ્લેમ શું હતો રીંગણીમાં એ પેલા થોડું જણાવો જો આમાં પ્રોબ્લેમ વાત કરીએ ને તો પેલા ફ્લાવર તો હતું જ નહીં અચ્છા બીજા નંબરમાં ઈવલ પ્રોબ્લેમ અને ચિપ્સ ઈવલ પુષ્કળ અને ડોકા મવડી હતી અને કોઈ બી આપણે કહ્યું ને સાક કરવા માટે રીંગણું કોઈ ઉતરતું નતું બરાબર પણ હું છે કોઈ પ્રકારનું ફ્લાવર નહીં કોઈ વસ્તુ નથી બરાબર પ્રોબ્લેમ નો કોઈ સીમા નથી કોઈ બરાબર મતલબ પ્રોબ્લેમ ની વાત કરવામાં આવે તો જે મેં પેલા તમને શરૂઆતમાં જ કીધું કે જે રીંગણ ની અંદર આવતું હોય મેન વસ્તુ અને જે મેન વસ્તુ બધા ઘણા બધા પ્રશ્નો હતા પણ એમને જે કીધું કે વાત કરવામાં આવે તો તમે સંપર્ક કઈ રીતના કર્યો હતો જો યુટ્યુબ ના માધ્યમથી યુટ્યુબ ની અંદર વિડીયો અલગ અલગ પ્રકારના જોતો હતો એની અંદર જો વિડીયો તમારો મળ્યો તો તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કર્યો તમારા એની અંદર વિડીયોની અંદર મેં રિઝલ્ટ જોયા અનેક પ્રકારના મેં અલગ અલગ ડિસ્ટ્રિક્ટના જે વિડીયો હતા એને મેં જોયા હા કાઠિયાવાડના હા કાઠિયાવાડ ત્યારબાદ મેં સંપર્ક કર્યો કે નહીં કે આકાશભાઈ તરીકે હતા તેને કોલ વાતચીત કરી કે આવી રીતે છે રિઝલ્ટ જોયું પછી ત્યારબાદ કોન્ટેક્ટ કરીને કોઈ દવા વિશે માહિતી લીધી બરાબર માહિતી લીધા બાદ હું છે કોઈ ખેડૂત ડાયરેક્ટલી સંપર્ક કરે અને બહાર ના હોય એટલે વિશ્વાસ ન થાય સમજો એ રીતે વિશ્વાસ ન થાય તો વિશ્વાસ ન આવવાના કારણે હું છે કોઈ આમાં કોઈ વસ્તુ આવી છે એટલે હું છે પ્રોબ્લેમ અન્ય પ્રકારનો આ હતો તો શક્તા એમ કે નહીં આપણે એક ટ્રાય મારવી એક ટ્રાય મારવી એક ટ્રાય માર્યું આપણે કોઈ વસ્તુની અંદર આપણે ફેર પડતો હોય તો આપણે એક રિઝલ્ટ મળતું હોય તો આપણે એક ટ્રાય માર્યું એના કારણે મેં કોન્ટેક કર્યો કોન્ટેક્ટ કરવા બાદ તો કોઈ ને કોઈ આજે આ દવા છે દવા બે સટકાવ્યા બે વાર જમીન ની અંદર આપ્યું બે વાર ઉપર આપ્યું છે ઉપર આપ્યું ત્યારબાદ આ ફૂલ છે આની અંદર ફૂલનું પ્રમાણ પુષ્કળ પ્રમાણ છે આની અંદર કોઈ છે છે એ પ્રકારનું કોઈ જોવા નથી મળતું જીવ જંતુ અને ત્યારબાદ આપણે મેન વસ્તુ કેવી રીંગણીની અંદર ડોકા મવડી પેલો નંબરે ડોકા આવે તો એવું છે ડોકા મવડી છે ત્યારે પેલા પુષ્કળ પ્રમાણમાં હતી હવે કોઈ ડોકા માવડી જોવા મળતી નથી હવે કોઈ બી પ્રકારનો કોઈ રોગ જોવા મળતો નથી મિત્રો આપણે જે વાત કરવામાં આવે છે ખેડૂત મિત્ર તમને ચર્ચા કરી એટલે તમને પ્રોપર અનુભવ ખ્યાલ આવી ગયો માણસને ક્યારે કોન્ફિડન્સ આવે જયારે વસ્તુનું પરિણામ મળે બરાબર બીજી વસ્તુ તમને ખાસ જે કીધું કે રિઝલ્ટ તો રિઝલ્ટ જરાક આ ફૂલનું ડ્રોપ ફ્લાવરિંગ જોવો તમે આમ એક નંબર ફ્લાવરિંગ છે બરાબર આ તમે એનું રીંગણું જોવો તમે જોઈ લ્યો આ રીંગણીનું લાઇટિંગ જોઈ લ્યો બરાબર આ બાજુ તમે જોવો ખાલી આ ફ્લાવરિંગ તમે જો ખાલી ઉપરથી કેટલું બધું ફ્લાવરિંગ છે અત્યાર લોકોને ઘણા પ્રાણના લોકોનો આવા પ્રશ્ન આવે આ જો જોડો આ જે છે ને આવા પાન ઝુમરાઈ જાય ને ઝુમરાય એટલે કે વાયરસ અત્યારે વેરિયેશન ચાલે છે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી ઘણા ખેડૂત મિત્ર મારી પર કોલ આવે છે તો આમાંય રીંગણ બંધાતું એનું ફૂલ જોવો તમે ફૂલ આમાંય બંધાય છે આમાંય રીંગણ આવશે આ તમે છોડ જોવો આવા આ રીંગણ નો ડીટીયા કેટલા જો આ ખાલી એક છે ને ફૂલ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ ખાલી આટલામાં જ આ જો આટલામાં જ આઠ રીંગણ છે બરાબર અને આખા છોડમાં જો તમે કેવું અને આમ વાડી બતાડ દો ખાલી બરાબર આ બાજુ આનકોરો વાડી બતાવો એટલે તમને ખ્યાલ આવે બરાબર કેવાનો ભાવ અર્થ એ છે મિત્રો કે ફ્લાવરિંગ પુષ્કળ છે બરાબર ને બરાબર પેલા પેલું તો રીંગણું જડતું નતું રીંગણું કોઈ શાક કરવાય નતું શાક કરવાય નહોતું જડતું બે વાર સ્પ્રે કર્યો બે જમીનમાં આપ્યું બરાબર ટોટલ આપડા દી કેટલા થયા એ કહી દો ખેડૂત ચૌદ દિવસ થયા

બરાબર આજે ફ્લાવરિંગ પેલા કઈ નતું આજે પુષ્કળ ફ્લાવરિંગ એ લાગી ગયું છે બરાબર છે બીજી વસ્તુ એ કહી તકું કે જે રીંગણીની ક્વોલિટી કેવી કમ્પ્લીટ હા ક્વોલિટીમાં કઈ વસ્તુ ઘટે નહીં જોઈ લો આ રીંગણીની ક્વોલિટી બરાબર છે બીજું કે બીજો કઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં આમાં બરાબર કે આ વસ્તુમાં એનું લાઇટિંગ એ તમને પોતાને ખબર પડી જાય શું કીધું બરાબર તો આ રીંગણ જે બીજું કે આ રીંગણ ઉતરતા નહોતા હવે અત્યારે ચૌદ દિવસ ની અંદર જે હોય આપડે હાથ કહેવાનું હોય હા જેટલા ઉતરતા હોય એટલા બરાબર તો કેટલા ઉતરે છે એ મને કયો હવે પેલો છટકાવ કર્યો તો એની અંદર આઠ થી નવ દિવસ ની અંદર રીંગણા એની અંદર પંદર થી સત્તર કિલો ઉતાર્યા પંદર થી સત્તર કિલો જે કઈ નતું મળતું કઈ નતું શાક કરવા નતા એના બદલે હું છે એક છટકાવ બાદ પંદર થી સત્તર કિલો મળ્યું બરાબર ત્યારબાદ હવે જો છે કાલ અંદર સમથિંગ છે પચીસ થી ત્રીસ નો આપણો થઈ જાય છે પચીસ થી ત્રીસ પચીસ થી ત્રીસ નો કિલો ની અંદર થઈ જાય છે કે મોટા ભાઈ એક જ વસ્તુ છે વિડીયો બનાવવામાં છે ને ઘણા લોકો મોટી મોટી વાતો કરે આટલું બનાવે આટલું રીંગણ કરે પણ આપણે જે હોય ને શોખું કહેવાન થાય છે કારણ એનું કારણ એક જ છે જે કઈ જ નહોતું એમાં અત્યારે આટલું પરિવર્તન આવ્યું છે અત્યારે ફ્લાવરિંગ નો ડોઝ એટલો રેડી થઈ ગયો છે કે વાત જવા દો હવે જે ડોઝ પ્રમાણે ચાલુ થશે ને રીંગણ ના ડોઝ તમને ખબર છે પ્રોપર સિસ્ટમ પછી તમને ધીરે ધીરે સ્ટાર્ટ થાય ઘણા લોકો ઘણી વસ્તુ વાપરે છે પણ હજુ કઈ રીંગનું નથી આથી હારી હારી રીંગણ એવું આ તમે વેરીએશન જોવો ને અત્યારે એનું તમે ફ્લાવરિંગ જો ખુશ થઈ જાવ ખાલી બરાબર મેન વસ્તુ આ છે શું પકડો જોવા હવે તમે સ્પ્રે કયો કર્યો તો એ મન જરાક બતાડો તમે કઈ ચાર દવાનો સ્પ્રે કર્યો તો ત્રણ જમીન જમીનમાં આપી મિત્રો છે આ જમીનમાં આવવાની બરાબર છે ભૂમિ પરિવર્તન છે આ આપણે ભૂમિ પરિવર્તન છે

કે આટલા બધા ખાતર નાખવા બધું પરિણામ કેમ ન આવતું તો આ જે પાછળ છોડ દેખાય છે કેમ ગ્રીન હરી વાળો છે તો નીચે સુક્ષ્મનું જીવાણું જીવતા છે અહીંયા આગળ સૂક્ષ્મ જીવાણું જીવતા નથી કે આપડે બધું નાખી નાખી નું તો ઉલાડી દીધું જમીન નો સ્તર બંધ થઈ ગયો એટલે મૂળ ડેવલપ થતા નથી મૂળ ડેવલપ થાય નહીં એટલે કોશિકાઓ ડેવલપ ન થાય કોશિકા ડેવલપ ન થાય એટલે તમારે જમીન નો ખોરાક ન લઈ શકે તો એનું કામ છે સોઈલ નું મૂળ ને ઉનાળ સુધી ઉતારવાનું કોશિકાને ડેવલોપ કરવાનું અને આજુબાજુમાં તત્વો જેટલા રહેલા છે બધા લાઈન ઉપર છોડને ચડાવવાનું એટલે આ સોઈલ પાવર નું કામ જમીન પોચી કરે એક વીઘાની અંદર અઢીસો એમએલ થી લઈને પાંચસો એમએલ તમારે આપવાનું હોય છે બરાબર અને જો પંપમાં ડ્રિન્ચિંગ કરવું હોય તો આ જે ભૂમિ છે દિવા નું ખોખું ભરીને પંપમાં લઈ લેવાનું પંદર માં આ છે પચાસ એમએલ લેવાનું પંપમાં અને આ છે રૂટ પરિવર્તન મેન વસ્તુ ઘણા લોકો એમ કે ભાઈ નવી રીંગણી રોપી છે શું કરવું તો તમારે પેલો વશ્ય ફોન કરવાનો રહેશે આ જે ઝુમરાઈન વાયરસ વધારે પ્રશ્ન છે ને એના કારણે આવે છે આ રૂટ પરિવર્તન છે એટલે મૂળ ની અંદર જે બધી પ્રોબ્લેમ દેખાય છે કાળી ફૂક છે બ્લેક ફૂક છે સિક્કા ટોકા છે નીમા ટોળ પડે ગાંઠો પડી જાય ગમે એવા પ્રોબ્લેમ રૂટ પરિવર્તનમાં બધી આવી જાય છે ખાલી માર્કેટમાં એક વાર આનો એસ્ટિમેટ કરો એટલે ખબર પડી જાય કે આનો ભાવ કેટલો બરાબર આ ખર્ચો ઓછો વધારે ખર્ચો કોઈ બી પ્રકારનો નો નોર્મલ ખર્ચો નોર્મલ ખર્ચો ખેડૂત ના પોઈ ને હા ખેડૂત માટે બેસ્ટ હા તો મિત્રો તમને એટલું જ કહી દે છે આ ત્રણેય વસ્તુ જે વસ્તુમાં પાવર છે ને ત્રણેય માં ખાલી તમે જે વસ્તુ નાખો છો ને એના બરાબર આવી જાય અને બધું મળી જાય છે આમાં બરાબર અને આમાં મેન વસ્તુ ખાસ કે જમીન માં આપશો ને એટલે બહુ પ્રશ્ન નહીં આવે છોડવા જતા નહીં રહે પછી સુકાઈ નહીં જાય છોડો ફંગસ ના પ્રોબ્લેમ નહીં આવે એટલે દરેક એટલું કહી દઉં આ ત્રણ વસ્તુ છે જો તમે રીંગણી નવી રોપી છે તો પાંચમાં છઠ્ઠા જમણે યા છઠ્ઠા હાથમાં દઈએ તમે એનું ડ્રિન્ચિંગ કરી દો તો બહુ અતિ ઉત્તમ રહેશે અને દસ થી બાર બાર પંદર થી જાય એટલે ડોઝ પેલો સ્પ્રે ચાલુ કરવાનો ને સ્પ્રે પેલો કરવાનો પછી જમીનમાં દેવાનું સાચી વાત ને સાચી વાત લોકો શું કરે જમીનમાં દઈ દે ને પછી સ્પ્રે મારવા બે આપડી ટેકનિક અલગ લાગી ને આપે અલગ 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 લાગી હા અલગ ટેકનિક છે એનો રિસર્ચ છે સાહેબ એટલું કહી દો રીંગણીમાં તમે આટલું કરો તમને મજા નો આવે કહેવાનું બરાબર તમારે પાસે દસ વીઘા હોય પાંચ વીઘા એક વીઘા નો ટ્રાય મારો હાજી વાત એક વાર ટ્રાય મારો એક વાર ટ્રાય મારો જેમ પરેશભાઈ ટ્રાય મારી તમારે ગમે એટલી રીંગણી હોય મને કોઈ લેવા દેવા નથી પણ પ્રોપર ટ્રીટમેન્ટ વાપરવાની હોય અને બીજી વસ્તુ ખાસ ડાયરેક્ટ ફોન ઘણા લોકો કરે છે વિડીયો મારી ખાસ નંબર વિનંતી છે કે લોકો વિડીયો લાસ્ટખ સુધી જોવાની રાખજો વિડીયો ને સુધી જોવો તો તમને ખબર પડશે કેમ થાશે બરાબર તમે વિડીયો જોયો મારો પેહલો પ્રશ્ન રહેશે વિડીયો જોયો એટલે વિડીયો જોવાનું બીજી વસ્તુ ખાસ મને પેલા ફોટો નાખવાના રહેશે પરેશભાઈ કેમ પેલા ફોટો નાખવાના ફોટો નાખવાના ને તમે ડાયરેક્ટ મને એમ કહી દો કે આ પ્રોબ્લેમ આ પ્રોબ્લેમ એનાથી નહીં મેળવે ભલે એકદી મોડું થાય મને ફોટા નાખો હું ફોટો જોઈને તમને સીંધી દવા આ વસ્તુ ખાસ ધ્યાન રાખો ખેડૂત મિત્રો કે આપણને પ્રોબ્લેમ હોય તો ડોક્ટર પાસે જઈવે છે બતાવીએ બધુંય કરીએ પછી દવા સિંદે ડાયરેક્ટ ફોન માં બેઠા બેઠા ન કે કે આની ગોરી મોકલી દયો રેડી તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની તમારે આ ત્રણ વસ્તુ જમીનમાં જ આવશે स्प्रे માં કયું આપ્યું તો મને બતાડજો મિત્રો એક જ વસ્તુ છે શરૂઆત જ્યારે તમે રીંગણીની કરો છો પહેલામાં પહેલો પોઈન્ટ રીંગણી જયારે રોપોને એટલે પેલા પેલું પોઈન્ટ એમાં શું જોઈએ વિકાસ જોઈએ સારામાં સારો જીવાત પ્રોબ્લેમ ન જોઈએ બરાબર છે બીજી વસ્તુ ફંગસનો નો પ્રોબ્લેમ ન જોઈએ તો આ ત્રણ દવાનો પહેલો છંટકાવ ચાલુ થશે તમારો જીરો થી એકવીસ દિવસની અવસ્થામાં ખાસ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો ક્રોપ પરિવર્તન છે આ ક્રોપ પરિવર્તન બરાબર આ વીસ વીસ એમ લેવાનું છે અને પંદર થી વીસ એમ એલ અને પેસ્ટોર્ગો લેવાનું છે

ગ્રોથ કરે છે જેટલી આ તમને નો ગ્રોથ ઉપર નવી નવી પણ દેખાય છે છે કામ લીટરમાં વીસ એમ એલ હવે જે આવ્યું આપણું ફંગી વોરિયર આની અંદર કામ શું કે જે તમને દેખાય ઈંડા મૂકી જાય છે ને આમ મૂકી જાય છે બરાબર કાળી પાનની ધારો સુકાઈ જવી પાનમાં ડાઘા પડી જવા રીંગણા નું ડીટીયું કાઢું પડી જાય છે તો જે ફંગી વોરિયર નાખવામાં આવે તો એના ઘનથી લઈને બધી જ સોલ્યુશન મળે છે કાળી ફૂગ હોય બ્લેક ફૂગ હોય નાખવાનું ત્રણ વસ્તુ તમે પેલા શરૂઆતમાં સ્પ્રે જમીનમાં જે બોયલો ને ત્રણ વસ્તુ જમીનમાં આપો એટલે રીંગની હાલવા મળે છ દિન અંતરે સ્પ્રે કરતું રહેવાનું છે બરાબર તો આ ત્રણ વસ્તુ આ થઈ હવે વાત આવી જીરો થી એકવીસ દિવસની અવસ્થા પૈકી

મોટા જરાય નીચે તમે દેખાડો આમ આ ફોન નીચે કરો એટલે તમને નીચે બતાડો કે આમ ફૂલ જો તમને ખરું દેખાય છે જાઓ તમે હજુ પાછા જાઓ નીચે તમે આજુબાજુમાં જે ફૂલ છે એ બતાવજો કે અંદર ફૂલ કેટલું એ બરાબર એટલે કેવાનો ભાવાર તમારો એ થાય છે કે ખાસ તમને એટલું કહીશ કે ફૂલનું ડ્રોપિંગ વરસાદ પડે ને તો આ વસ્તુ છોડતું નથી સી જેમ છે ને ફૂલ ને ટકાઈ રાખે એટલે ગમે એવી રીંગણી ગમે એવી ખુમાસવાળી હોય પણ ફ્લાવરિંગ નો હોય તો મજા નો આવે અને ફ્લાવરિંગ હોય અને જો ખરી જાય તો આવે બરાબર ને તમારે સંપર્ક કરવાનો રહેશે પહેલા જોઈ કહી દઉં છું ફોટો મોકલવાના રહેશે અને નામ ગામ તાલુકો જિલ્લો તમારે લખવાનો રહેશે બરાબર બરાબર કે મારામાં હવર ઉઠીને એટલા મેસેજ આવતા હોય વાત જવા જ્યો પણ હું કોને જોઉં કોને ના જોઉં હું જ ભૂલી જાઉં બરાબર બીજું ઘણા લોકો રાતે મારે કેવું છે બાર બાર એક વાગે ફોન કરે કોઈ વાંધો નહીં પણ ફોટા નાખી હવાર ફોન કરો બરાબર છે તમે કઈ આ વાતો નહીં કે વાડીએ હોય પાણી વાળતા હોય તો કઈ પ્રશ્ન નથી પણ તમારે ફોન કરો મુજાવવાની જરૂર નથી હું જો વધારે કામ માં હોય તો મિટિંગમાં હોય તો તમને જવાબ નહીં દઈ શકું એટલે કઉ કે વોટ્સઅપ પર કરી દેવાનું મારો સામેથી કોલ આવશે અને ભૂલી જાવ સામેથી કોલ કરવાનો રહેશે કેમ કહી દેવાની જરૂર છે કે વિડીયો લોકો ખ્યાલ આવે બરાબર પરેશભાઈ છેલ્લા શબ્દોમાં લોકોને શું કેવું છે આ વસ્તુ વિશે જો લોકોને કેવું ને તો કે એકવાર આ જો વાપર્યું ને આપડા કોઈ નિષ્ફળ પાક જતો હોય ને તો નહી જઈ શકીએ તમારા આજુબાજુના ગામડા કયા કયા બધા બોલો જો અમારે આમાં ખંભાળા વાંક્યા બાબરા બાબરા આમ ગોખલાણા જસદણ બરાબર આમ વિશિયા આમ બોટાદ વદી બરાબર જ્યાં એરિયો છે આ બાજુ તમે બધા શાયલા બોટાદના વિડીયો હા સાઇલા છે પછી આપડે મઉવા મઉ વરેન્દ્રનગર બરાબર ના ઘણા વિડીયો જોયા રાજકોટ બરાબર છે મિત્રો ઘણા વિડીયો છે આપડા હજુ જોઈ લેજો કાલાવડ જામનગર બગોદરા મોડી ચોટીલા રાજકોટ જામનગર જામ જામખંભા દતુરિયાખા પોરબંદર સોનગઢ પાલિતાણા હળવદ મોરબી વાંકાનેર જસદણ માણાવદર છે કોડીનાર છે તમારા આ બાજુના પટ્ટમ અંદર કરી દેવું છે ઉના છે કુકાવાવ છે બાબરા છે અમરેલી છે બરાબર તો જેટલા પણ આપણા મિત્રો છે આ બધાને ખાસ કહેવાનું છે તમારે જે પણ પાક કરતા હોય આ દવા એવું નથી ખાલી રીંગણીમાં વપરાય ઓલ ઇન વન

આજે જે પરિસ્થિતિ લોકોની થઈ રહી છે ને એના માટે આ વિડીયો હું બનાવવા દોડું છું બરાબર મારું એટલું જ કેવું છે ખેડૂત મિત્રો હજુ જે પણ કઈ વાપરો છો જોજો વિચારજો અને સમજીને વાપરજો હું તો કારણ ભાઈ લોકો અત્યારે શું છે તમને પ્રોપર વસ્તુ ગાઈડ નથી કરતા